આ જે પેરિસ કરાર છે કેમ મહત્વનો છે? કારણ કે આ જે થયું હતું સાહેબ એ પેરિસ કરાર તરીકે ઓળખવામાં આવે છે. પેરિસ કરાર કેમ? કારણ કે આ જે જગ્યા હતી એ પેરિસ, ફ્રાન્સના પેરિસમાં થયું હતું. હવે આ કેમ જરૂરી છે, મહત્વનું કેમ છે? કેમ કે આ અંતર્ગત એવી મહત્વની બાબત છે કે ભારતે એક પહેલ શરૂ કરી હતી સાહેબ. ભારતે એક પહેલ શરૂ કરી હતી. કઈ પહેલ શરૂ કરી હતી કોઈને ખબર છે? ભારતે એક પહેલ શરૂ કરી હતી, આઈએસએ. નામ સાંભળ્યું છે કોઈએ? નામ તો સુના હોગા. આઈએસએ, આઈએસએ ની શરૂઆત કરી હતી. શું છે આઈએસએ? કોણ મને ફૂલ ફૂલ ફોર્મ આવશે? હા, હંડ્રેડ મિલિયન ડોલર છે, એની જે સહાય બાબતનું ભંડોળ છે એ પણ કહેવામાં આવ્યું હતું. ચલો કોણ કહેશે? હા, વેરી ગુડ, વેરી ગુડ, મોદીજીએ શરૂ કરી હતી. Very good. આ આઈએસએ ઇન્ટરનેશનલ સોલર એલાયન્સની વાત કરું છું મિત્રો. International solar alliance, international solar એલાયન્સની હું વાત કરું છું. અને આ ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ જેની પહેલ ભારતે શરૂ કરી હતી, એટલે ભારતના પીએમ શ્રી મોદીજી અને ફ્રાન્સના પીએમ કોણ હતા જે તે વખતના ફ્રાન્સના પીએમ ઇમેન્યુઅલ મેક્રોન, એમણે શરૂઆત કરી હતી આ પહેલની, આઈએસએ ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ, જેનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તમને પૂછાય કે મુખ્યાલય ક્યાં આવેલું છે? સાહેબ આનું મુખ્યાલય આવેલું છે ગુરુગ્રામ હરિયાણામાં. ગુરુગ્રામ હરિયાણામાં મુખ્યાલય આવેલું છે. કેટલા મેમ્બર છે? તમને પૂછાય કે આઈએસએ ના મેમ્બર કેટલા છે? પૂછાય કે આઈએસએ ના મેમ્બર કેટલા છે? તો આઈએસએ ના મેમ્બર અત્યાર સુધીમાં એકસો ને સાત મેમ્બર છે. મોલ્ડોવા છે એ છેલ્લો દેશ છે, એકસો ને સાત સભ્યો છે છેલ્લે જોડાયેલ. મોલ્ડોવા દેશ છે એ છેલ્લો છેલ્લો જોડાયેલો હતો, મોલ્ડોવા કન્ટ્રી. તો કેટલી બધી બાબત છે તમારા માટે મેં અહીંયા લખી દીધી. ઇમ્પોર્ટન્ટ હતું પેરિસ કરાર, પણ એના કરતા જો ભારતે જે આની અંદર શરૂ કર્યું હતું એ આ મહત્વની બાબત શરૂ કરી હતી. તો મિત્રો આને કહેવાય three sixty degree analysis. Yes, right.